જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી લીલા ચણા સાથે બનતા કબાબની રેસીપી. તો આ લીલા ચણા સાથે બનતા કબાબ ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે અને ખૂબ જ ફટાફટ પણ તૈયાર થઈ જાય છે. આ કબાબને મેં ડીપ ફ્રાય કરેલા છે, પણ તમે તેને શેલો ફ્રાય પણ કરી શકો છો અને બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. તો ચાલો આ ટેસ્ટી લીલા ચણા સાથે બનતા કબાબ બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી લીલા ચણાના કબાબ બનાવવા માટે સૌપ્રથમ આપણે લીલા ચણાને ગ્રાઇન્ડ કરવાના છે. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે. હવે મેં અહીંયા વજનમાં અઢીસો ગ્રામ જેટલા લીલા ચણા લીધેલા છે, જેને મિક્સર જારમાં એડ કરી દઈએ. તેની સાથે વન ફોર્થ કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન ડાળી સહિત લીધેલા છે. તીખાસ માટે મેં અહીંયા બે નંગ લીલા મરચાંના ટુકડા, આઠથી દસ લસણની કળી અને હવે મસાલામાં સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, તેની સાથે કબાબને ચટપટો ટેસ્ટ દેવા માટે એક ચમચી જેટલો ચાટ મસાલો પાવડર, તેની સાથે અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર લીધેલો છે, તેને એડ કરી દઈએ. અને હવે કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને અધકચરી ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ આપણી અધકચરી પેસ્ટ બનીને તૈયાર છે. અહીંયા આપણે તેની સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની. હવે તૈયાર થયેલી પેસ્ટને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે મેં અહીંયા એક નંગ મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, તેને એડ કરી દઈએ. સાથે જ અડધા લીંબુના રસને એડ કરી ચમચીની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધેલી છે. હવે તૈયાર થયેલા મિક્સચરમાંથી કબાબ બનાવવાના છે, તો તેને બાઇન્ડ કરવા માટે મેં અહીંયા અડધા કપ જેટલા બ્રેડક્રમ્સ લીધેલા છે, તેને એડ કરી દઈએ અને હવે હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગયેલી છે અને તૈયાર થયેલા મિક્સચરમાંથી થોડું મિક્સચર હાથમાં લઈને બાઇન્ડ કરીને જોઈએ તો તે સારી રીતે બાઇન્ડ થઈ જાય છે. મતલબ કે અઢીસો ગ્રામ ચણા સાથે અડધા કપ જેટલા બ્રેડ ક્રમ્સનો માપ એકદમ પરફેક્ટ છે.
જો તમે આ રીતે કબાબ બનાવતા હો અને મિક્સર સારી રીતે બાઇન્ડ ન થતું હોય તો તેમાં એકથી બે ચમચી જેટલા બ્રેડ ક્રમ્સ એડ કરી આ રીતનું મિક્સર પરફેક્ટ કરી લેવું. હવે તૈયાર થયેલા મિક્સરમાંથી કબાબ બનાવવા માટે મેં હાથ ઉપર થોડું તેલ લગાવી દીધેલું છે. તો થોડું મિક્સર હાથમાં લઈ રાઉન્ડ શેપનો બોલ બનાવી આંગળીઓની મદદથી પ્રેસ કરી કબાબના શેપમાં તૈયાર કરી લઈએ. તો હવે આ જ રીતે બધા જ કબાબ બનાવીને તૈયાર કરી લઈએ. તો મેં તૈયાર કરેલા મિક્સરમાંથી કબાબ બનાવીને તૈયાર કરી દીધેલા છે. હવે આ કબાબને આપણે ફ્રાય કરવાના છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં તેલને એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં તૈયાર કરેલા કબાબને ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. શરૂઆતમાં આપણે આ કબાબને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક સાઈડથી તે થોડા ફ્રાય થશે ત્યારબાદ આપણે તેને પલટાવીશું. તો લગભગ બે મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે ચમચીની મદદથી કબાબને બીજી બાજુ પલટાવી દઈએ અને હવે કબાબને આ જ રીતે બંને બાજુથી પલટાવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. તેની સાથે કબાબને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો તમે તેને હાઈ ગેસની ફ્લેમ પર ફ્રાય કરશો તો તે બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો હવે કબાબને ફ્રાય થતાં લગભગ છથી સાત મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે કબાબ બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ફ્રાય થયેલા કબાબને ટિશ્યુ પેપર પર રાખી દઈએ, જેથી તેમાં રહેલું બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ક્રિસ્પી અને ટેસ્ટી લીલા ચણાના કબાબ બનીને તૈયાર છે. તો હવે તૈયાર થયેલા ગરમા ગરમ કબાબને સર્વ કરી લઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે લીલા ચણા સાથે કબાબ બનાવવા કેટલા સરળ છે, જે ખૂબ જ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તૈયાર થયેલા કબાબને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે અંદરથી પણ ખૂબ જ સરસ રીતે ફ્રાય થયેલા છે. તો આ કબાબને મેં ટોમેટો સોસ સાથે સર્વ કર્યા છે. તમે તમારી મનપસંદ ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.